બટેકા ભૂંગળા, દાળ ભાત, પકોડ, ભૂંગળા,
ના લાલ.
રૂમા નાગર નંદજી ના લાલ,
ના લાલ.
નાગર નંદજી ના લાલ, શાક જડતું નથી રે.
એ આને વાંધો. એ
કોઈ ગુજરાતી નહીં, બધું હિન્દી.
તો તારું કેન્સલ. હાલ.
હમણાં જ નવું આવ્યું, એકેય નામ આવડતા નથી.
અરે રિલીઝ છું.
હા, અમે તઈ જોવા ગયા હતા.
હા,
Hello guys, welcome to my new vlog. તો દીધો છે અને અત્યારે વાગ્યા છે નવમાં દસ જ મિનિટની વાર છે. અને કેમ છો બધા, મજામાં ને? બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ, જય સ્વામિનારાયણ. સાથે આપણે મોર્નિંગમાં જોઈએ કે આજે પ્રિયાંશ ને પપ્પા તો બે ગયા મંદિરે. મમ્મીને ખીજાવશો ને તો હું હમણાં એ જ વિચારતી કે આંગળી દુખે છે તો વાડા હું કામ ધોવે?
હું ખબર.
આપણે પેલા મમ્મીને જ અત્યારમાં મળી લેવી. હે મમ્મી, આંગળી દુખતી હતી ને?
આંગળી દુખે છે.
હા, તો પછી ન્યા હું કામ બેઠા?
આ ખાલી પડદા આમ મૂકું નીતરવા માંડે ને એમ તડકો.
પડદાય નથી ખાલી ધોવા, હું હમણાં ધોઈ ના. હા, તે નીતરી જાય ન્યા, ક્યાં એવું કે છે આપણે ટીંગાડ દેવા. હાલો.
અત્યારે શું છે, પછી તડકાના સુકાઈ જાય, નકર આ મોતીડા છે ને ખડી જાય, બધું લોજિક હોય.
હમ મતલબમાં મમ્મી ધોવા જ છે, ધો લોજિક કાંઈ નહીં. મની કે છે એવું પાછા.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત.
આજનો સુવિચાર વેરી ખીજાવાનું, વેરી વેરી ખીજાવાનું.
વેરી ખીજાવાનું.
પણ ખીજાય જ ને. આમ તો કેવી આંગળી દુખે છે બતાવો તો. જો આખી આંગળી હોજી ગઈ છે.
કાંઈ નહીં દુખતું. હવે આપણા ગઢિયાને કપાઈ જતા દાંતડે તોય કામ કરતા.
ભલે ને અત્યારે તમારે સુવિધા છે એટલે, સુવિધા ન હોય તો ન વાપરવાની હોય.
તો શું કહેશું આજ?
ભૂલાઈ ગયું? શું કે છે? ડ્રાય ફ્રૂટ કે બિના ફ્રૂટ અધૂરા હે. મમ્મી એમ કે શું કેવું, તમે કીધું કે ડ્રાય ફ્રૂટ વિના ફ્રૂટ અધૂરું. મમ્મી યાદ આવે ને ત્યારે આપણે સુવિચાર આપી દે. અને ભાભી સવાર મોર્નિંગ મોર્નિંગમાં એક કાંક કામ કરીને એનો ફોન નથી મળતો. આખા ઘરમાં રિંગ વગાડીએ, રિંગ જાય છે પણ ખબર નથી. એમ ઈ કહે છે કે સવાર અલાર્મ વાગ્યું હતું. કેટલા ફોન પહોંચ્યો તો ને ખોવાઈ ગયો છે.
અલાર્મ વાગ્યું તું, પછી હું મૂકીને ઊભી થઈને નીચે વહી આવી.
હમ હમ
ત્યાં રૂમમાંય નથી ફોન કે હું રિંગ વગાડી વગાડીને થાકી ગઈ.
બરોબર. તો હવે જોવી. અને આ જો હલવો મુંબઈનો આવી ગયો છે, ખાવો હોય તો બધા આવતા રહેજો. પણ ફોન મળતો નથી, કેમ લાગે છે?
મળી જાય.
ને મળી જાહે?
સારું, ઓછી ઉપાધિ.
કેમ ઓછી ઉપાધિ?
તો ત્યાં ફોન હોય એટલે ઉપાધિ જ હોય ને.
કેમ ઈ તમાર ફોન આવે ને એટલે ઉપાધિ, અમારે કોઈ ફોન ન આવે ને અમારે ઉપાધિ ન થાય. અમારે હાંજ પડે ને એકાદો કોલ લિસ્ટમાં કોલ નામ કેવી ને કે માંડ હોય, અને ઈ કોનું નામ હોય ખબર છે? રાહુલનું. કોલ લિસ્ટમાં કોલમાં નામ હોય ને તો રાહુલનું, બાકી કોઈનો કોલ ન હોય, એટલે અમને કઈ લાગે નહીં. હરેક આખો દિવસમાં બે ત્રણ વખત ફોન આવે પણ એ રાહુલનો, રાહુલ સિવાય કોઈનો ન આવે. તમારે શું પાછું બધાનો આવતો હોય ને, ત્રણ હોય તો બે દિવસ પહેલા કેવું કોલ આવ્યો હતો રોંગ નંબરમાં?
ઈ કે કાજલ બોલું છું, લક્ષ્મીબાન જો. મેં કીધું કાજલ નથી કોઈ અમારે ઓળખીતી અને લક્ષ્મીબાઈ અમાર ઘરે છે નહીં.
લક્ષ્મી. લક્ષ્મી બા નથી અહીંયા રહેતા, માયા બા રહે કેવાય.
હા, કાજલ એ નથી ને લક્ષ્મીબાઈ નથી. મેં કીધું
માયા બા છે, જોઈ તો વાત કરવી હોય તો મળાવું. તો આજે છે ને ભાભીની નીચે પાર્લરમાં રિનોવેશનમાં આવે ક્યાં શું કરવાના?
લાઈટ પંખા લેવા જવા,
લાઇટ પંખા સિલેક્ટ કરવા જવાના ને લઈ આવવાના. પેલા આપણે હવે ઈ કરશું ઇલેક્ટ્રોનિક્સ અને પછી વોલપેપર, પછી કમ્પ્લીટ.
વોલપેપર કમ્પ્લીટ.
ઓકે, તો આજે છે ને ભાઈ ને ભાભી જવાના છે પંખા ને લાઇટું લેવા, એ લઈ લે, પછી ફિટિંગ કરાવશું અને પછી વોલપેપર, પછી આપણે પાર્લર એકદમ કમ્પ્લીટ થઈ જશે. અને જોવી મમ્મી શું કરો છો તમે? ભાભીને ફોન ગોતો છો?
ભાભીનો ફોન નહીં, મારે ફોન કરવાનો હતો ને, તો પછી સાંજે મને મોડું મોડું સાંભળ્યું તે મેં કીધું અત્યારમાં યાદ આવ્યું છે ને તો અત્યારમાં
યાદ આવી ગયું કે હા બરોબર.
કરી લઉં એમ.
તો મમ્મીને સાંજે છે ને કામ કરતા કરતા પાછા અમુક કોલ્સ હોય કામમાં ભૂલાઈ જાય, ઘણું ભૂલાઈ જાય. થાય બડે બડે દેશોમાં એવી છોટી છોટી નાની નાની વાતો થયા રાખે. મેં સુવિચાર આપતા હતા ને ત્યાં ઓલરેડી છે ને એને કોકનો ફોન આવી ગયો છે, કોલમાં વાત કરી લે, આપણે હમણાં કન્ટિન્યુ કરશું ને ત્યારે પાછા મમ્મી સુવિચાર આપી દેશે. મળીએ હમણાં ઘરે. કલર નાખ્યો છે તો તે કાંઈ નહીં, એમાં શું થઈ ગયું?
નહીં, માથું નથી વળ્યું. હાલે સુવિચારમાં માથું વળ્યા વગરનું હાલે?
હાલે ને દોડે દોડે. હું તો એમનો મોહ ઘણી વખત તમે જોયું છે ને મારે.
તારી તો વાત જ ન કરે, તું સેલિબ્રિટી કહેવાય,
હા તો તમે
અમે વાહે વાળા કહેવાય.
એ ભલે મોર વાળા કયો, વાય વાળા નહીં.
તો આજનો સુવિચાર છે, પોતાની જિંદગીથી ક્યારેય નારાજ ન થવું જોઈએ. શું ખબર આપણા જેવી જિંદગીનું કોઈનું સપનું પણ હોય છે.
વાહ મમ્મી વાહ, સાચી વાત છે. જિંદગીથી નારાજ થવું નહીં કોઈ પણ. ને ભાઈ આવી ગયા છે આજે, ભાઈને પૂછવી આપણે કાંઈક, ભાઈને મળવી. ભાઈ તો છે ને આવે ને એટલે ક્યાંય ન જાય, પેલા છે ને ભાભી હોય ને ત્યાં જ પગ મૂકે.
એ તો એમ જ હોય ને, જ્યાં ગોળ હોય ત્યાં જ માખી હોય.
સેતુ ગોળ હોય ત્યાં જ નાખ્યું. તો ભાઈ આજ તમે પંખા લાઈટ લેવા ફાઇનલી જવાના છો પાર્લરની કદાચ.
હા, ઓ કદાચ જાશું હવે, કદાચ
જો તો હમણાં ક્યાં નામ ભાઈ એમ કે છે હું તો ભાઈ પંખા લાઈટો લેવા જવાના કદાચ કદાચ.
આજ જવાના છે, આજ કદાચ જાશું.
એટલે અને આ એવું કેમ તમે ગમે ત્યારે રૂમમાં પગ મૂકો હોલમાં બેનને નો ભાત તરત એમ કયો સેતુ ક્યાંય ગઈ, બીજા કોઈનું તો ન પૂછો.
એનું તો પૂછવું જ પડે ને. તમારું તમને પૂછીને તમારું શું છે?
એમને આ મમ્મીનું નહીં, કોઈ દી પપ્પાનું નહીં, છોકરાઓનું નહીં,
હું તો બધાનું પૂછું, એવું થોડું છે,
બધાનું પણ પછી પૂછો, પણ પેલા આમ સેતુ જ ગોતો કે ક્યાં સેતુ, પછી સેતુ દે.
એને ઓલા જન્મમાં નહોતી એમ કરવાનું,
એવું છે ગયા ગત જન્મમાં નહોતી એવું કાંઈ નથી, દર જન્મમાં તમે હતા ને તમે જ મળવાના છે એવું છે.
એવું કાંઈ નથી. લે રોટલી કે
એવું ન હોય મારે.
તમને માંગે છે લે, દરેક જન્મમાં માંગો છો?
ચલો, હા ચલો.
છેલ્લો છે, આ છેલ્લો છે, હાથના છેલ્લો છે.
એમ ભાઈ હાશી ના ના હજી બે જન્મ બાકી છે, કેમ રે?
મારા પપ્પા કહેતા હતા એ કે કે આપણે હાથ હાથ પેઢી લગી ખૂટે નહીં ને એટલા પૈસા આપણી પાસે છે, પણ એ કે આપણે આઠમી પેઢી છે એ કે એની જેવું છે એમ.
જોયું હજી કે
હાથ જન્મ છે પણ હાથમાં નહીં, આ છેલ્લો જન્મ છે.
એટલે તમે જોઈ છે પણ છેલ્લો જ જન્મ છે, નકર તો
હવે આ છેલ્લો જ છે, થાકી ગયા.
થાકી ગયો હોત ને ગયા છેલ્લા જન્મમાં એન્ડ આવી ગયો, થાકી ગયા.
બધી બધી.
આમ થા સેતુ સેતુ કરે અને રૂમ ઘરમાં આવતા ને હવે કે થાકી ગયા છેલ્લા જન્મ. ભાઈ ને ભાભી લીચી લાવ્યા હતા ને
એકસો વીસ, એકસો વીસ ની પાંચસો, એકસો વીસ, બસો ચાલીસ ની કિલો.
એકસો વીસ ની પાંચસો એટલે અઢીસો ની કિલો કિલો. અને આમ જો પેલા લીચી શાકતો નતો અને હવે જો ઈ નહીં ખાતો, ઈ બી છે, ઈ નો ખવાય, લીચી ખવાય.
વીસ છે આ નો ખવાય.
તો ભાભીની પંખા લઈ આવ્યા, કેટલા પંખા લાવ્યા લાઈટ?
બે પંખા, બે લાઈટો, બે સીલિંગ લાઈટો, એવું બધું લઈ આવ્યા.
હમ કેટલાનું બિલ કર્યું?
બિલ તો થાય જ ને દસ પંદર હજાર નું છું. ઈ નો ખવાય કાનું.
હાલે જો આ છે ને મમ્મી આવ્યા ને એટલે આવ્યું ને ચાયું, આવ્યું ને ચાયું, આવ્યું ને ચાયું.
આગી બેસ આમ. એમાં નથી પીયું મીની.
અને આજે છે ને હું તમને કહું કે મમ્મીની શેમાં ફરીને આવ્યા ની લંબે હનુમાન દર્શન કરવા હનુમાનજી ના ગયા તા. તો પ્રિયાંશ તાર દોરો બતાવી દીકુ. તો મમ્મી તમે કેવી રીતના તમે ને પ્રિયાંશ આવ્યા?
અમે પ્રિયાંશ મિની બજારથી બસમાં ટૂર કરીને આવ્યા. ત્યારે બેઠા નહોતા ને અમે સિટી બસમાં.
કોઈ દિવસ? હં હં
એ કીધું આજ તો તાર પપ્પાને મેં કીધું અમે સિટી બસમાં વયા જઈએ.
અને આ જો ભાભી બસ
તાર પપ્પા કે ઘડીક વાર ઉભા રહ્યો કે મા દીકરો કે વાર લાગશે બસને આવતા, તમે અડધી કલાક ઉભા રહ્યા.
એને નક્કી જ ન હોય બસ ક્યારે આવે, આવી જાય દસ મિનિટમાં
પછી કે સ્ટેશન બાજુથી આવશે એટલે બેસી જાજો. આવીને ચડી ગયા બે.
તે બેસી ગયા. મજા આવી?
આવતા જ વાર ન લાગી પણ ઊભું રહેવું પડ્યું છે આજે.
એમ જ થાય ગમે ત્યાં જાય ને તો બે બસમાં કેવું થાય મમ્મી કે વાર લાગે, ક્યારેક આવી જાય તો હજી તમે આવો ને દોડવું પડે કે બેસી જાય, એવું બને. એટલે તરત એ મળી જાય. આમાં તો એવું થાય. કેવી છે લીચી?
મસ્ત છે.
બહુ ગળી છે ને ભાવી?
આ ઉત્તરાખંડનું છે.
ઉત્તરાખંડનું ફળ છે, મમ્મી પાસે બધું નોલેજ હોય.
હા, ન્યા ન્યા એટલે આપણે ગયો વખતે ગયા તા ન્યા જ થાય.
હા પણ મને ઈતના વેચતા હતા પણ તો આવી ગળી ત્યાં નહોતી લાગતી, એવી જ આસ તો આવી છે એમ. મનુની કેટલા દિવસ જીદ હતી કે લીચી ખાવી લીચી ખાવી, લગભગ ચાર પાંચ દિવસ થા આવીને પૂછે બા લીચી લાવ્યા લીચી લાવ્યા. તો આજે આવી લીચી. ભાઈ ભાભી ગયા હતા ને પંખા નીચે પાર્લરની લાઈટનું લેવા લીચી.
નો ચો
ચેતુનો ચ ચેતુનો ચ પછી આઈબ્રો કરાવવા પંદર દિવસે ને પંદર દિવસે ટ્રીટમેન્ટ કરાવી હેરની ફેસની, એટલે જોવો અમારી સ્કીન. હવે અમે જાવી આઈબ્રો કરાવવા, ભાત મૂક્યા છે, જોજો બળી ન જાય.
હવે ક્યારના મૂક્યા છે? બંધ કરતી જાને.
ના ના મેં બંધ કરી દીધા જ મૂકી, પછી તમે આવ્યા ખબર પડી ને એટલે ચાલુ કર્યો મેં ગેસ, નકર મેં બંધ કરી દીધો. તમે જાતા હતા એટલે હવે ચાલુ કર્યો છે તો જમ જોઈ લેજો. અને તમારે ઈ તો કયો કેવી મજા આવી આમ બસની મુસાફરી ગમી કે ન ગમી?
બહુ ગમી. એ બેઠા બેઠા હાલ્યા આવ્યા.
એટલે ટુ વ્હીલ કરતા એમાં મજા આવે ને, કારણ કે
બહુ મજા આવે કારણ કે કાંઈ તડકો લાગે નહીં.
સીટ એસી વાળી હોય તો એસી નો,
એસી નહોતી.
હાલને સોડા, હાલને સોડા, હાલને.
નકર એસી વાળી હોય સોડા હાલ ને હાલ સોડા. હું જીરું સોડા ને તમે લીંબુ સોડા.
ના, હું લીંબુ સોડા ને તમે જીરું સોડા, કારણ કે તમને જીરું ભાવે, મને લીંબુ ભાવે.
અહીંયા હું ઠીક છે,
જોયું, ડાયરેક્ટ ઠીક છે.
હું ઠીક છે ને તું સોડા.
હું લીંબુ સોડા.
બસ. હા, તું લીંબુ સોડા ને હું ઠીક છે. કાલે હવે
હાલો, ઠીક સોડા ને લીંબુ સોડા આમ હાલતા. ઠીક સોડા નહીં, ઠીક છે. આજનો ટાઈમ થઈ ગયો છે ને ડાયરેક્ટ હું તમને મળીશું કિચનમાં તુરિયાનું શાક અને ભાખરી સાથે. હજી બન્યું નથી, પણ આજે છે ને મૂડ નથી તુરિયા ખાવાનું.
મૂળ હોય કે ન હોય, તુરિયા જ બનશે.
તુરિયા બન. હા,
આ ગરમીનું કાંઈ બનશે નહીં.
ના એવું નથી. આજ બપોરે બહુ બધું ખાધું ને, બપોરે બટેકા ભૂંગળા, દાળ ભાત, પરવળ બટેકાનું શાક, ભીંડાનું શાક અને રોટલી, પાપડ, ભૂંગળા અને કેરીનો રસ, કેરી, આટલી આઈટમ હતી એટલે ભરપેટ ખાઈ લીધું. ફાઇનલી છે ને ભાભી આપને આજ સાંજે તુરિયા ખવડાવશે ને ફાઇનલ કર્યું.
ખવડાવવા પડે ને.
હમ અને કાલે છે સન્ડે. સન્ડે એટલે ફંડે, ફંડે એટલે એન્જોય ડે.
ઠંડે કાંઈ ન હોય એમાં હવારમાં ઉઠીને કામ કરવાનું હોય, બપોરની રસોઈ બધાને ફૂલ રાજાશાહી ભોજન જમાડવાનું હોય, પછી ઘડીક સુઈ જવાનું હોય, પછી પાછી સાંજ પડી જાય, પછી સાંજનું ખવડાવવાનું હોય, પાછું સુઈ જવાનું.
હા, એ તો રહેવાનું. ના ના, કાલે આપણે તમને નહીં બનાવતા સાંજે, તમ તાર આમ નહીં ખાઈ.
કાલ તો આપણે બહાર જવાનું છે, પણ એમ કે એવું હોય શેડ્યુલ એમ.
હમ એટલે ઈ તો જો કે રહેવાનું, આપણે આપણે લખ્યું છે જ, ઈ બહાર ખાવા જાય તો જ એક ટાઈમ પૂરો હોય, બાકી બધું કરવાનું જ હોય. આ ગૃહિણીનો નિયમ છે. કાંઈ ગમે એવી રજા હોય, બાકી રસોઈમાં રજા ન હોય.
ઉનાળાનું વેકેશન આવે કાંઈ ન આવે.
આવે જ ને, આપણે ન આવે, છોકરાઓને ના આપણે ઉનાળાનું ના આવે, દિવાળી નો આવે, શિયાળા નો આવે, ચોમાસું.
હા તો એમ દિવાળીનું વેકેશન આવે, અમુક એ બધાને વેકેશન હોય તો આપણે ભીં પડી જાય.
સાચી વાત છે. ઘરે રહીને હોગની ફરમાઈશું વધે. અને મમ્મી શું ખાય છે? જાંબુ. મમ્મી લીચી પૂરી થઈ ગઈ ને? જો આ લીચી તો એક દિવસમાં પૂરી હોતન થઈ ગઈ. હજી સવારે આવી હતી.
તમને આ હતી કેટલી
કેટલી હતી? મેં કેટલી કીધી તમને? બાવીસ હતી, પચીસ, કેટલી? પચીસ હતી, ખવાઈ ગઈ બાવીસ.
અહીંયા ખાતા નથી લાગે, મોઢું ચાલુ કરો એટલે ખબર.
કાંઈ વાંધો ન. હમ અને આજ કેમ ઇલેક્ટ્રોનિક્સ વાળો ન આવ્યો નીચે પંખા લાઈટ ને ચાલુ કરવા?
એને હજી નહોતું બોલાવ્યું,
કેમ
કાલ નહીં પમદી બોલાવવાનું.
એવું છે? સોમવારે ફિટિંગ માટે, લાઇટ ફિટિંગ માટે. હું તો બહુ એક્સાઇટેડ છું કે ક્યારે પાર્લરનું રિનોવેશન થાય અને ક્યારે હું ચેર ઉપર બેહું ઈ અને ક્યારે ભાભી મને ત્યાં નીચે પાર્લરમાં રિનોવેશન થયા પછી મેકઅપ કરી દે, ફેશિયલ કર, મારું રિનોવેશન કરી દે.
મેકઅપ મારું રિનોવેશન કરી દે.
પાર્લરનું રિનોવેશન થયા પછી મારું રિનોવેશન ક્યારે ભાભી કરી દે ને હું વાટ જોઉં છું. અને તમે બ્લોગ જોતા હો, નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો, એટલે જેથી તમને દરરોજ બ્લોગ પહોંચી શકે. અને આપણો ટાર્ગેટ છે બે દિવસમાં સબસ્ક્રાઇબર પૂરા કરવાના, તો તમે જલ્દી સબસ્ક્રાઇબ કરી લેજો અને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ રહો અને મોજ કરો.
ઓલા માસી એમ કહેતા છે ને કે આ બાયું સાંડલોય નથી.
લગાવું.
ના ના, એવું કાંઈ નહોતું કેતા. એમાં એવું છે, ચાંદલો આજે અમે આઈબ્રો કરાવવા ગયા હતા ને એટલે બે માં એક કપાળમાં આઈબ્રો નથી ને તો જો શાંત
ના ના, હતો જ તે, હતો જ તે, પણ હું મેં ઉઠીને મોઢું ધોયું ને ત્યાર વયો.
ત્યારે વયો ગયો. અચ્છા, નહીતર તો હોય જ તેના ગપગોટા ને લોટી ગપગોટા બનાવવાના થોડાક, તો હું ગપગોટા જ ખાય, હું તુરિયાનું શાક નહીં ખા.
એ બાજુવાળા લઈ ગયા, બાજુવાળા લઈ ગયા હતા.
કાંઈ નહીં, ન વળે એમ કરતા રવાન મને ઉત્તપમ આપણે બનાવી નાખ્યો તો સારું, મજા આવે, હલકો ફુલકો પ્રોગ્રામ આપણી હાટું થાય.
વાસણ બહુ વધી જાય છે આ ગરમીના, વાસણ નથી ધોવાતા.
વાસણ ખાવાથી પ્રોબ્લેમ, બનાવવા પ્રોબ્લેમ થતો એટલે વાસણથી થાય છે. ને આવું કરે છે મમ્મી પ્રિયાંશ, કેમ ક્યારે પાછી બોક્સમાં જાય?
કામ તો કરવું ને, ફોન જડતો નથી.
સાચી વાત, એવું છે. નવરા નવરા કામ ગોતે છે છે
રૂમાલ મળતો નથી રે નાગર નંદજીના લાલ,
રૂમાલ જડતો નથી રે નાગર નંદજી ના લાલ. મમ્મી ગાવ તો તમે એક
રૂમાલ મળી ગયો રે નાગર નંદજીના લાલ. નો મરાય બીબીને.
ઉભો રે ને વહી જાઉં મૂકીને આયુષ મામાને ઘરે વયું જાઉં મમ્મી. રૂમાલ મળી ગયો રે નાગર નંદજી ના લાલ.
એ તે એ તે બેટ મરાણા રે નાગર. કેમ એવું ગીત ગાયું એમ કે
ગીત કેવું ગાયું? હારું તો ગાયું લે.
એ વાગે.
શાક જડતું નથી રે નાગર નંદજી ના લાલ.
આલે વર્લ્ડ.
હાલે રેશુ વર્લ્ડ કપ.
રેશમાબેન ને ઉત્તપમ ખાવા છે પણ મળતા નથી રે.
આ રેશમાન વર્લ્ડ કપ આપું છું.
વર્લ્ડ કપ લઈ લે.
વર્લ્ડ વર્લ્ડ આને ગુલદસ્તો કહેવાય. હવે હું ટીવી બાકી રહ્યું? સારું પૂરું થઈ જાય, રિમોટ નથી ખર્ચો નહીં, ટીવી પૂરું થઈ જાય તો કા એટલે રિમોટ જ ન લેવું. નવું રિમોટ છ મહિના નો આયલું આયલું મારા ભાઈ લાવીને છ મહિના છું,
કાંઈ ખબર નહીં બેન, તારીખ ઉલેખ નાખી જે જે વસ્તુ લાવી ને એનું
પછી ક્યારે પૂરી થઈ જાય છે. બદલે અત્યારે હાલતી હોત ને બંધ થઈ ગઈ છે. એ હાલો ને, બહુ કંટાળો આવે છે, એક મૂવી જોવા જાય. હાલો આપણે ઉભા રહ્યો, એક ઓલું કરવી કે કોને કયું મૂવી જોવા જવું?
આપણને લઈ જાય, કોણ લઈ જાય, આપણે બે લઈ જાય.
હા તો કયું જવું જોવા?
આ બધા
હા પણ કયું જવું?
મેં તને કીધું તું ઓલું ગુજરાત ભ્રમ.
કયું ગુજરાતી નામ ભૂલ. ભ્રમ. તો ભાભી નું વિચાર છે ભ્રમ જોવા જવાનું, આપણે છોકરાને પૂછી લે. મનો, હા ભાઈ ખોટું ખોટું.
એને નહીં બાકાડે બાકાડે બાક.
મનો તને એમ કીધું હોય કે આપણે ગુજરાતી મૂવી જોવા જવું તો તું કયું જોવા જવાનું કે?
એક કોઈ ગુજરાતી ને બધું હિન્દી.
તો તારું કેન્સલ. હાલ
લે જાવ લે. નહીં નહીં, હું
તે ના તો પડી, એકેય નહીં કે મારે ગુજરાતી એક.
આજે મૂવી જોવા જવાનું.
ના ના, હું ખાલી પૂછું છું તને, તું પેલા કે મને તો હું વિચારીશ.
આમ મને તો બાઈક ગુજરાતી મૂવી નામ
એકેય નથી ખબર.
મોર ઉડે, બી ઉડે.
મમ્મી, ગુજરાતી મૂવી જોવા જવાનો પ્લાન કરીએ તો તમે કયું મૂવી જોવા જવાનું છો?
હમણાં જ નવું આવ્યું, એકેય નામ આવડતા નથી મને.
રેડ ટુ આવ્યું, રેડ ટુ.
એ તો કેદું હોય ગુજરાતી ગુજરાતી રેટુ.
Red two.
મમ્મીને ઓલા જેવું છે કે હવામાં ગોળો આવ્યો છે, કારણ કે મમ્મીને એકેય નામ.
નામ આવડતું નથી.
રેડ ટુ તો આપણે દમણ ગયા ને ત્યારે રિલીઝ થયું.
હા, અમે તઈ જોવા ગયા હતા.
હા.
રેટુ તો કેદું નહીં કે પૂછ્યું કે પણ એને કે મને ને કે નથી ખબર ને, એટલે બે નું કેન્સલ. હવે આપણે ફાઇનલ આપણી બે જોઈએ. કાલ જવું છે? કાલ તો સન્ડે, પરમ દિવસે મંડે. તો મેં અને ભાભીએ પ્લાન કરી નાખ્યો, મંડે અમે પિક્ચર જોવા જશું ગુજરાતી ભ્રમ, જોવી કેવું છે, પછી આવીને રિવ્યુ આપીશ.
લાગે સિઝનનો પહેલો વરસાદ આવ્યો હોય ને એ રીતના બધા છે ને આમ જો વરસાદની મોજ માણી રહ્યા છે.
જો આમ જો ઊભા રહી ગયા.
અને શું કામ મોજ માણી રહ્યા છે ને એ આપણે પૂછીએ, કેમ આટલો બધો ઉત્સાહ છે તમારામાં?
આ વરસાદ હોય, આટલી બધી ગરમીમાં વરસાદ આવે તો બધા હરખાઈ ગયા.
આમ જો અહીંયા બધા અહીંયા પહોંચી ગયા છે. આટલા બધા વરસાદનો ઉત્સાહ કેમ છે તમને બધાને?
અરે પેલો વરસાદ હોય ને એનો ઉત્સાહ ન હોય તો આવશે.
પેલો વરસાદ નહોતી, આ તો માવઠા તો આવી ગયા.
સીઝન નો તો પેલો વરસાદ કહેવાય ને.
એવું છે. માટીની સુગંધ કેવી આવી?
હા, ઓલું તો માવઠું કેતો, ઓલું તો માવઠું હતું.
માટીની સુગંધ કેવી આવી જોયું તમે?
માટીની સુગંધ ઓલી વખતે આવી હતી,
ઓલી વખતે આવી હતી હોય ને મમ્મી.
આટલી નહોતી આવી, કારણ કે તપે ને
અચ્છા ચાલો તો ભાઈ.
બહુ સરસ.
હા
તપે ને પછી એની સ્મેલ આવે.
એમ થાય છે કે નાઈ આવી, એમ થાય વરસાદમાં નાવા જ જવું.
એવું છે એમ ને? તો ના જા ફટાફટ જા.
ચાલો, બહુ આવે ને તો આપણે બે નાવા જઈએ,
આપણે બે.
આમ જો કેટલું
ઓ
બહુ મજા આવે.
કાળું છે, આમ તો જો.
પછી પીયુ ને કોણ નવડાવશે?
પીયું ને ઈ હાથે ને લે.
પીયુ તારે નાવું છે?
હા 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 તો
હે નહીં નહીં કરીશ વરસાદમાં? હા
હાલો, જાવું છે ને આપણી બેન નાવા?
હા આમ આમ ભપ ધબાટી આવે ને તો મજા આવે.
હા, તો આવે તો બહુ સારો જ આવે. હા, ધબધબાટી છે. જો ભૂ આવ્યું, પીયું
કેવો આવ્યો તો ઓલી
હા
ભૂ આવ્યું, ભૂ આવ્યું.
વખતે
ધગ ધગતી ધરતીને ઠારવા રે, એમાં ભરવા વિનાશ જો, વહેતા કીધા છે જેણે વાદળા, એવા કનૈયાને આજ રે હે તે હૈયાથી લઉં વારણા.
વાહ મમ્મી વાહ. આ તો વરસાદ આવ્યો ને મમ્મીએ ગીત ગાયું, એટલે મમ્મીએ વરસાદ લાવ્યો આ કે ગીત ગાયું એટલે વરસાદ આવ્યો?
વરસાદ નો ગીત ગાયું, વરસાદ આવ્યો એટલે ગીત ગાયું.
હે મમ્મી? અચ્છા, નહીતર મને થયું એમ થયું કે મમ્મી ગીત ગાયું એટલે વરસાદ આવ્યો. વાહ ભાઈ સરસ સરસ, વાહ ભાઈ વાહ. જોયું ને મમ્મી,
કેવી પણ કડાકા થાય છે.
કડાકા ને ભડાકા ન થાય તો તો મેઘરાજાની સવારી નીકળી એમ ન કહેવાય ને.
કડાકા ભડાકા. હા મજા આવી.
જો અમને અમને લાગતું પેલા નાના હતા ત્યારે કે છે ને આ જ્યારે વરસાદ પડે ને ત્યારે ઓલું છે ને કડ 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 કડાકો થાય ને ત્યારે છે ને ભગવાન ક્રિકેટ રમતા હોય એવું લાગે. જો જો સિક્સ મારે ને એટલે આવું થાય.
હે સિક્સ મારી ભગવાને, સિક્સ મારી, ફોર મારી, સિક્સ ક્યારે મારશે?
નહીં, ફોર મારી. સિક્સ મારે ને ત્યારે બહુ જ મોટો અવાજ આવે, ધડ.
એવું છે. અન ધડ એવો અવાજ આવે, જોયો?
જોયો, ભગવાનને ક્રિકેટ રમાડે છોકરા.
હા તો આજે શું બનાવ્યું છે?
જમવામાં આજે સ્પેશિયલ તુરિયાનું શાક ને ભાખરી.
હમ શું? વાહ વાહ, શું વાત છે. મને તો આમ લાગતું હતું આ પપ્પા મેં કીધું ભજીયાનો પ્રોગ્રામ બની જ જાય, પણ આજે ભાઈ ભજીયાનો પ્રોગ્રામ બન્યો નહીં એવું લાગ્યું.
હજી આ ગરમીનો
ઓય, મને બીક લાગે.
ઠંડક અત્યાર થઈ, અત્યાર સુધી તો ઊભું ન રહેવા તેમાં ભજીયો ક્યાં કરવો?
હે સાચી વાત છે. કાલે બહુ ગરમી હતી, આજે પણ બહુ બફારો થયો, પણ ફાઇનલી આપણે વરસાદ આવી ગયો છે અને એન્જોય કરીએ છીએ.
જો જો પાછળ
અને વધ્યો ભાઈ, વધ્યો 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 વધ્યો.
વિધુ.
હા હા હા, મજા આવી ગઈ. ચાલો ને આજે
ઓ ઢમઢમાટી આવ્યું.
હવે રમાનું સિક્સર ફોર જ જવાની છે.
હવે પિક્ચર પર જ જાય.
નાવા નથી જવું તારે? હે,
ના થોડુંક જવાય, નકર શરદી થઈ જાય. સ્કૂલે કોણ જાય પછી?
અરે અરે અરે, શરદી નહીં પણ બહુ બીક.
બીકણી છે.
ઓલા લોકો બધા નાય છે.
ચાલો હવે બધા જો અહીંયા છોકરાઓ બધા નાવા નીકળી ગયા છે.
નાવા માંડ્યા સમજો, બધાને મોજ પડી ગયા ગરમી.
પાર્કિંગમાં વયા ગયા બધા,
આ પિક્ચર વાળી
પાર્કિંગમાં ભાગી ગયા બધા. વરસાદમાં નાવા નીકળ્યા, પાર્કિંગમાં ભાગી ગયા. હા મમ્મી, નાવાની બહુ મજા આવે એવું છે.
હા, જાઓ જાઓ ના.
પેલા કેવા નાના હતા ત્યારે નાતા આવી રીતે
અરે એની વાત જવા દે.
કેટલી ઠંડી, કેવો ધડાકો થયો, હું તો બી ગઈ.
કોકના કોકના બુંગળાના ધોધ હેઠે ઊભા રહે.
ધોધ હેઠા ઊભા રહેતા. હા, મજા આવતી ત્યારે.
દેશમાં તો ધમધમાટી આવતો હશે અત્યારે તો બહુ જ ફાસ્ટ, અહીંયાથી બધા ફાસ્ટ.
હમ
અમે અહીંયા રાજહંસમાં અમે મૂવી જોવા આવી ગયા છે. ભાભીની ખ્વાહિશ છે ને, હજુ સાંજે સાઈડ સાંજે હજુ કહેતા હતા કે રેશો આપણે મંડે મંડે હમણાં જ હજુ તો
સવારે કહેતા હતા ને, વાત કરી તમે લોગ.
હમણાં જ હજી ભાખરી કરતા કરતા જ વાત કરી કે અમે મૂવી જોવા જાશું એમ.
કે મંડે મંડે કે આપણે જોવા ભસ્મ મૂવી જોવા જશું ત્યાં, એટલે સોરી ભ્રમ મૂવી જોવા જાવ ત્યાં અમે ભ્રમ ભ્રમ તો અમે ભ્રમમાં પડી હોતન ગયા ને અચાનક મૂવીનો પ્લાન બની હોતન ગયો.
ભસ્મ નહીં, ભ્રમ. ભ્રમ નહીં, ભ્રમ. ઓકે. અને
કેવો
અને ફોન
આપણે
ભ્રમ.
આવ્યો આમ જો બાદશાહનો, એ કે મૂવી જોવા જાવું છે. મેં કીધું હા.
ઓહો ભાભી, તમારી વાહે આમ જો કોણ?
ઋતિક રોશન.
ઋતિક રોશન હો ભાઈ, તમારી વાહે તો મોટા મોટા સેલિબ્રિટી હો.
તો જો હમણે ટાઈમ થઈ ગયો છે એમાં મૂવી જોવાનો, તો આપણો વ્લોગનો એન્ડ અહીંયા છે. કાલે મળીશું નવા વ્લોગ સાથે, નવી સવાર સાથે. ત્યાં સુધી બધા લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરતા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
અને કાલે અમે ભ્રમના રિવ્યુ આપશું કે કેવું છે પિક્ચર, તો કાલે જ મળીએ.